Patan જિલ્લાના રાધનપુર શહેર જે સાંસ્કૃતિક નગરીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અનેક જગ્યાએ ભૂગર્ભ ગટરની સમસ્યાઓ, પાણીની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રાધનપુર નગરપાલિકામાં પીએમ મોદીના સ્વચ્છ ભારત મિશનની વાતોને પોકળ સાબિત કરતા દ્રશ્યો રાધનપુરમાં અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે. સ્વચ્છતા અભિયાનની વાત કદાચ અહીં પાલિકા સુધી પહોંચી નથી અથવા તો અધિકારીઓને કોઈ રસ નથી તેવું ચોક્કસપણે જણાઈ રહ્યું છે. રાધનપુર નગરપાલિકાની કામગીરી બાબતે બેદરકારી અને લાપરવાહીના કારણે શહેરમાં અનેક જગ્યાએ સાફ સફાઈની મોટી સમસ્યાઓ સામે આવી રહી છે. રાધનપુર પાલિકાની બેદરકારી અને નિષ્ક્રિય કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રાધનપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનની કોઈ જ કામગીરી કરવામાં આવેલ નથી, જેને પગલે શહેરમાં ઠેર ઠેર ગંદકી તેમજ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. તો વારંવાર લોકોની રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આ સાહેબ, જો અમારા આ લતાનું નામ ઝાપટપરા છે. અહીંયા કોઈ ગ- ગટર કાઢવા નથી આવતું, કોઈ કચરો કરો. મારું નામ શરીફા.
હમ.
અહીંયા કોઈ ગ- ગટર કાઢવા નથી આવતું, કોઈ વારવા નથી આવતું, કોઈ ચોરવા નથી આવતું. અમારા બિચારા, તમે અહીંયા આવો સાહેબ, તમારી મહેરબાની. અમારે કેવું પડ્યું છે, અમારા બચ્ચા બિચારા દવાખાને જ પડ્યા છે, એવી અમારી હાલત છે. એટલે નગરપાલિકા વાળા છે ને, એ કોઈ ધ્યાન દેતા નથી.
નગરપાલિકાને કીધું તમે? અચ્છા, કેટલી વાર જઈ આવ્યા નગરપાલિકા?
અરજી અરજી તો અમે બે ત્રણ વખત દઈ આવ્યા, તોય તોય કાન નથી દેતા.
હમ હમ. તો કેટલા ટાઈમથી આ ગંદકી છે?
આ ગંદકી તો બા- કેટલા વર્ષ થઈ ગયા, પાંચ વર્ષ, પાંચ પાંચ છ છ વર્ષ થઈ ગયા.
અચ્છા, નગરપાલિકાનું કોઈ આવતું જ નથી?
ના, કોઈ નથી આવતું. આવે છે તો આમ જો આ બારે બાર જઈને આયલા જાય છે, અહીંયા ડોકાવતા નથી. તો પગાર નથી તમે દેતા સાહેબ એને.
તો હવે સરકાર જોડે શું માગણી છે તમારી આ બધું?
અમારે આ બધું આ સાફ કરાવવું છે, અમારે સફાઈ કરાવવા છે- કરાવવાની છે. બીજું અમે અમે કાંઈ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.